ભણવા તે જેટલી કરીએ ને અને ગમન હોનથોડ હું હોય ને, તું મંદિર તું મંદિરના હોળા લઈને ફરી ને આખા ગામને બધાને બગાડી, આખા ગામને બધાને જુદા કરી, આખા ગામને તું જે પથારી ફેરવી ને, બરોબર, ઓના સુધી હવે હિસાબ લેવામાં આવશે. ચોપડા
ભાઈનું જે પોસ્ટર હતું અને જે મેસેજ ફરતો કર્યો હતો એનું સમાધાન થઈ ગયું ઝઘડાનું. એટલે
નમસ્કાર મિત્રો, ગમન સાંથલનો થોડા સમય પહેલાં એક વ્યક્તિ સાથે ઝઘડો થયો હતો. જી હા મિત્રો, અને તેમનો લાઈવ વિડીયો તેમણે મૂક્યું હતું અને તેમને ઘણું બધું કહ્યું પણ હતું. ત્યારે ગમન સાંથલનો નવો એક વિડીયો સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. જી હા મિત્રો, તે બંનેનું સમાધાન થઈ ગયું છે. ગમન સાંથલે કહ્યું છે કે આમ બંનેનું સમાધાન થઈ ગયું છે અને આમને માફી પણ માંગી લીધી છે તેવું તે કહી રહ્યા છે. તે જોઈ શકો છો અમારા આ વિડીયોમાં. પણ મિત્રો, પહેલાં તો તમે અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અમારી ચેનલને, અને શું વાત હતી અને કેમ ઝઘડો થયો હતો એ પણ જાણવા માટે અમારી ચેનલમાં બન્યા રહેજો.
જય દીપોમાં, જય માતાજી મારા વાલા ચાહકો મિત્રો, જય સીતરામાં, હર મહાદેવ. મિત્રો, અમારા ઉપેશભાઈ પટેલ અને હું છું ગમન સાંથલ. જે અમારો ચાર પાંચ દિવસ પહેલાં, ટૂંક સમય પહેલાં જે મારો વિડીયો અને ભાઈનું જે પોસ્ટર હતું અને જે મેસેજ ફરતો કર્યો હતો એનું સમાધાન થઈ ગયું ઝઘડાનું. એટલે કોઈને હવે આગળ ફોરવર્ડ કરવો નહીં, કોઈ ઇસ્યુ કરવો નહીં. અને આખા ગામ વતીથી અને આખા ગામની લાગણી, પ્રેમ અને ભાવથી અને આખા ગામની સંમતિ ભેગા થઈને આગેવાનોનો
તૈયાર રાખજે. રોમજી મંદિરના હવે દુનિયામાં હોય, શીતળામાનું હોય, દુનિયાની માનું, હવે તારે આનું પિક્ચર, આનું તને પરિણામ, આનું તને તારે આનો હિસાબ આલવો પડશે અને આનો તને જવાબ આલવો પડશે. મારા સમાન ઉપર જે લખ્યું હોય ને, હવે તારાનો જવાબ આલવો પડશે. તારા દુનિયામાં જ્યાં જવું હોય તો જજે, બાકી તે ખોટી જગ્યાએ હાથ નોખ્યો, ખોટી જગ્યાએ દુશ્મની હોય, આ દુશ્મની તને બહુ ભારે પડશે.